નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. નર્મદા જિલ્લાના વડુ મથક રાજપીપળા ખાતે મોહરમ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મોહરમ પર્વ મુસ્લિમ સમાજમાં ખૂબ મહત્વનો છે. આમાં દરેક વિસ્તારમાં અલગ અલગ પ્રકારના તાજિયા બનાવવામાં આવે છે. મહેનતથી બનેલા રંગીલા તાજિયાઓ જ્યારે શહેરી રસ્તાઓ પર નીકળે છે ત્યારે રાજપીપળાનું આકાશ યા હુસેનના નારાથી ગુંજી ઉઠે છે, જેને હુસેન સાહેબની યાદમાં બનાવવામાં આવે છે. 10 દિવસનો આ તહેવાર હોય છે, જેમાં દસમીના દિવસે તાજિયાનું વિસર્જન કરવામાં આવે છે. રાજપીપળા ખાતે નવા ફળિયા, આરબ ટેકરા, બાવગોર ટેકરી, કસબાવાડ, વડફળિયા, બાલાપીર જેવા અનેક વિસ્તારોમાં અનેક પ્રકારના તાજિયા બનાવવામાં આવ્યા, જેની ઝલક તમે વિડીયોમાં જોઈ શકો છો. ઠેર ઠેર પ્રસાદ એટલે કે નિયાજ વેચવામાં આવી, તેમજ હિન્દુ મુસ્લિમ ભાઈચારાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આ તહેવાર દરેક સમાજના લોકો મલકાતી આંખોથી અને શ્રદ્ધાથી તાજિયાને વધાવે છે. તેમજ મુસ્લિમ વિસ્તારોને સિરીઝ લાઇટો વડે સજાવવામાં આવે, ઠેર ઠેર ધાર્મિક ધ્વજા લગાડવામાં આવે છે. આ મોહરમનો જુલુસ જુમ્મા મસ્જિદથી લાલ ટાવર રોડ રહી સ્ટેશન રોડથી પસાર થઈ સરકારી કરજણ ઓવારા ખાતે તાજિયાઓનું વિસર્જન કરવામાં આવે છે. રાજપીપળા પોલીસ આ તહેવાર દરમિયાન ચુસ્ત બંદોબસ્તમાં રહી, તેમજ કોઈ પણ અનિચ્છનીય ઘટના ના બને તેના માટે સમગ્ર રાજપીપળા પોલીસ ગોઠવી દેવામાં આવી હતી. પણ શાંતિથી આ તહેવારનું સમાપન થયું. કોઈ પણ પ્રકારની ઘટના ના બની અને શાંતિથી સલામતીનું આ તહેવારનું સમાપન થયું.